Ambaji મંદિરમાં 2 વર્ષમાં 48 લાખ લોકોએ ભોજન લીધું છે. ભોજનાલયમાં ભોજન માટે કોઈ પણ ચાર્જ લેવામાં નથી આવતો. આ ભોજનાલય શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ હસ્તકનું છે. 22 જાન્યુઆરી 2024માં આ ભોજનાલય શરૂ થયું હતું. દાતાઓની કમિટી દ્વારા શ્રી અંબિકા અન્ન ક્ષેત્ર ખાતે વ્યવસ્થા થઈ છે. ભાદરવી પૂનમના મેળામાં 3.41 લાખ ભક્તોને પ્રસાદ આપવામાં આવ્યો. આ ભોજનાલયમાં રોજના 7000થી વધુ ભક્તો ભોજન પ્રસાદ લે છે. હાલમાં તારક મહેતાના અબ્દુલ ચાચાએ પણ અહીંયા ભોજન કર્યું હતું.
રામચંદ્ર ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. એ દિવસથી અંબાજી શક્તિપીઠ અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને નિઃશુલ્ક ભોજન પ્રસાદ અંબિકા ભોજનાલય ખાતે પીરસવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો, જેને આજે 2 વર્ષ થઈ રહ્યા છે. આ 2 વર્ષમાં અંબાજી આવતા ભક્તો શ્રદ્ધાળુઓએ 48 લાખ કરતાં વધુ ભક્તો અને શ્રદ્ધાળુઓએ આ ભોજનાલયમાં ભોજન પ્રસાદ ગ્રહણ કરી અને આ ભોજનનો લાભ લીધો છે ભોજનાલયમાં. અને આ ભોજનાલયની વિશેષતા એવી છે કે મા અંબાને નિજ મંદિરમાં સવારે મંગળા આરતીમાં ધરાવવામાં આવતો બાળભોગનો પ્રસાદ ભોજનાલય ખાતે બનતી રસોઈમાં બંને ટાઈમની રસોઈમાં ભેળવી અને માઈ ભક્તોને પીરસવામાં આવે છે. ખૂબ સારું.